નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
બગદાણા હુમલા કેસની તપાસ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને સોંપવામાં આવ્યા બાદ તમામ આરોપીઓના ફરી રીમાન્ડ મેળવવામાં આવ્યા છે. બગદાણા આશ્રમના સેવક નવનીતભાઈ બાલધિયા ઉપર કરવામાં આવેલા હુમલાના રાજ્યભરમાં પડઘા પડ્યા હતા. કોળી સમાજ દ્વારા મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી હતી. આ કેસ વિવાદાસ્પદ બનતા સમગ્ર કેસની તપાસ માટે ખાસ ટીમની રચના કરવામાં આવી છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આ કેસમાં તપાસ શરૂ કર્યા બાદ તમામ આરોપીઓના ફરી રીમાન્ડ મેળવવા માટે કોર્ટમાં અરજી કરી હતી. કોર્ટે તમામ આરોપીઓના 3 દિવસના રીમાન્ડ મંજૂર કર્યા હતા. તપાસ ટીમ દ્વારા જેલમાંથી આરોપીઓનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.